Surat જિલ્લાના માંડવી ખાતે કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાઇબલ વિભાગમાંથી ફાળવવામાં આવતી વિવિધ સહાય અને સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. surat જિલ્લાના માંડવી ખાતે આદિજાતિ વિભાગ દ્વારા કૃષિલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના આદિજાતિ વિભાગ અંતર્ગત માંડવી ખાતે કૃષિ મંગલ હોલમાં રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. ખેડૂતોને સહાય પેટે આપવામાં આવતી વિતરણ કીટ આપવામાં આવી હતી. તેમાં બસો એકતાલીસ જેટલી તાડપત્રી આપવામાં આવી હતી. સાથે જ વિસ્તારના ખેડૂતોને શેરડી સાથે ડાંગર પણ આ ખેતી કરે છે, જે માટે ભાત છૂટ પાડવા માટેની એંસીથી વધુ પંખા પણ આપવામાં આવ્યા હતા.
આજ રોજ માંડવી મુકામે ઉમામંગલ હોલમાં ખેડૂતોને સહાય પેટે વિતરણ કીટ આપવાની યોજના મારા વિભાગમાંથી, એટલે કે એનજીપી ટ્રાઇબલ હેઠળ આવતી ગ્રાન્ટમાંથી કીટનું વિતરણ કરવાનો પ્રોગ્રામ હતો. આ પ્રોગ્રામની અંદર બસો ને એકતાલીસ જેટલી તાડપત્રી ખેડૂતોને આપવામાં આવી છે અને ભાત ઉખાણવાના પંખા ઇઠ્ઠોતેર જેટલા આપવામાં આવ્યા છે. અને આવી જ રીતે માંડવી ટ્રાઇબલમાંથી અનેક યોજનાઓની ગ્રાન્ટો છે, એનું હવે વિતરણ ચાલુ થયું. ટૂંક સમયમાં જ અમે એફઆરએની ગ્રાન્ટમાં પણ આવી જ યોજના જે ડુંગર વિસ્તારના ખેડૂતો છે, જંગલમાં રહેતા ખેડૂતો છે, એને પણ અમે વિતરણ કરવા તરફ આગળ વધી રહ્યા છે. અને મને કહેતા આનંદ થાય કે ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાચા અર્થમાં આદિવાસીઓની કદર કરી છે અને બે હજાર ચોવીસના બજેટમાં બમણું બજેટ કરીને હવે આદિવાસીઓના વિકાસ માટે આવી રહ્યું છે, જે અમારા માટે ખૂબ અતિ અને ગૌરવની બાબત છે.
સ્થાનિક ખેડૂતો સાથે ડુંગરિયાળી અને અંતરિયાળી જંગલીય વિસ્તારમાં પણ ખેતી કરવા ખેડૂતોને કૃષિ સહાયમાં ઉમેરી કરી શકાય તેવું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે આદિજાતિ મંત્રીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. Dharmesh Patel, Hind T V news, Mandvi.